વડોદરા ગ્રામ પંચાયતમાં ભાજપના સભ્યની તલાટી જોડે કોઈ મામલે રકઝક થઈ હતી અને ત્યારબાદ તેઓએ તલાટીને માર માર્યો હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં તલાટીઓએ એકત્રિત થઈને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને આ મામલે ન્યાયની માંગ પણ કરવામાં આવી છે. ભોગ બનનાર તલાટી ભાવેશ અસારીએ કહ્યું કે ગયા ગુરુવારની વાત છે, તે વખતે અમે મિટિંગમાં આવ્યા હતા ત્યારે એક અરજદારનું કામ કરવાનું હતું. દરમિયાન અન્ય એક અરજદાર વચ્ચે આવી ગયા અને તેનું નાનું કામ હોવાથી તે પતાવીને પહેલા અરજદારનું કામ કરવાનું નક્કી કર્યું હતું અને એવામાં તેમણે ભાજપના પંચાયત સભ્ય ઉશ્કેરાઈને મને માર માર્યો હતો. મને કાટલો પકડીને ઝાપટ મારવામાં આવી. આ અંગે પોલીસ ફરિયાદ પણ કરી છે. અત્યાર સુધી તેમને પકડવામાં નથી આવ્યા. અમને ન્યાય જોઈએ. આ ઘટના શરમજનક છે. સરકારી કર્મચારી પ્રજાની સહાય કરવા માટે છે, તે લોકોએ અમારી જોડે રહીને કામ કરવાનું હોય છે.
તકમંત્રી પિંગલવાડા છું. જે તે સમયે ખાંધા કરમડી ઇન્ચાર્જ હતો. ગયા ગુરુવારની વાત છે. એ વખતે અમે મિટિંગમાં આવેલા હતા. તો એ મિટિંગ પછી એક અરજદાર હતા કરમડીના, એમનું કામ પતાવી દઈશ એવી વાત થઈ હતી. તો એમાં પછી એક બીજા અરજદાર વચ્ચે આવી ગયા હતા ને, તો એમને ખાલી આવકનો દાખલો જ કાઢવાનો હતો. તો એ મેં કીધું પતાવીને પછી તમારું કામ કરી દઉં છું. તો એમાં એ ઉશ્કેરાઈને પછી મને મારેલો છે.
શું માર્યું?
હે, મને કાટલો પકડીને પછી ઝાપટને ગુબ્બા એવું મારેલું છે.
કોણ મારવાવાળા કોણ છે?
હવે રોહનભાઈ કરીને છે, તાલુકા સદસ્ય રોહનભાઈ કાંતિભાઈ પટેલ.
આખું નામ, આખું નામ?
આગળ શું કરે છે? આપણે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે આપણે.
એમની અટક બટક કરવામાં આવી છે કોઈ?
હે,
એમની અટક બટક કરવામાં આવી છે કોઈ?
એ ના, પકડવામાં નથી આવેલા હજી.
તો તમારી શું માંગ છે?
અમારે ન્યાય જોઈએ છે. આ વસ્તુ જે ઘટના બનેલી છે એ શરમજનક બાબત કહેવાય અને સરકારી કર્મચારી અમે જે લોકો પ્રજાની સહાય કરવા માટે છીએ તો એ લોકોને અમારી જોડે રહીને કામ કરવાનું, આ રીતે દાબ દબા રહીને ના કરી શકે.
એ તાલુકા પંચાયતનો સભ્ય છે?
હા, તાલુકા પંચાયત સદસ્ય ભાજપના છે.
કયા પક્ષનો? અને આગળ તમે શું કરશો? રણનીતિ તમારી શું છે?
આગળ અમે પોલીસ ફરિયાદ દાખલ કરેલી છે, અમારે ન્યાયની જ માંગ છે.
ગુરુવારે કરજણ તાલુકાની અંદર ટીડીઓએ જે અઠવા તલાટીઓની અઠવાડિક મિટિંગ બોલાવી હતી, એ મિટિંગ દરમિયાન તલાટી મિટિંગમાં બેઠા હતા અને મિટિંગ પૂર્ણ થયા બાદ ત્યાંના સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય રોહન નિસાળિયા કંઈક બિનજરૂરી દાખલા બાબતે સહી કરવા બાબતે રકઝક થઈ હતી અને અમારા તલાટીને ઢોર માર મારવામાં આવ્યો હતો.
એ કયા પક્ષનો છે?
એ રાજકીય પક્ષ છે, ભાજપ સત્તાનો.
આજે શું કરવા આવ્યા?
અમે અમારા જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે કે આવી જે નિંદનીય ઘટના છે એ એક પદાધિકારીને શોભતું નથી અને તેમને અશોભનીય વર્તન કર્યું છે અને બિનજરૂરી દાખલામાં ખોટી રીતે સહી કરવા માટે રાજકીય પ્રેશર લાવી અને તલાટીને નિયમ વિરુદ્ધ માર મારવામાં આવ્યો છે અને અમે તેનો વિરોધ દર્શાવવા માટે આવેદનપત્ર આપવા જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મુલાકાતે આવ્યા છે.
ગુરુવારના દિવસે ગુરુવારની અમારી અઠવાડિક મિટિંગ બાદ તાલુકા પંચાયતના સદસ્ય શ્રી રોહનભાઈ પટેલ દ્વારા અમારા તલાટી કમ મંત્રી શ્રી ભાવેશભાઈ અસારી ઉપર જે હુમલો કરવામાં આવેલો છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એ હુમલાના સંદર્ભે અમે કરજણ ખાતે એફઆઈઆર પણ નોંધાવેલી છે, પરંતુ આજ દિન સુધી રોહનભાઈની ધરપકડ કરવામાં આવેલ નથી, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને તાત્કાલિકપણે તેઓની ધરપકડ કરવામાં આવે અને ભવિષ્યમાં આ પ્રકારના હુમલા કોઈપણ સરકારી કર્મચારી ઉપર થાય નહીં તે બાબતે અમે આજે મહેરબાન જિલ્લા વિકાસ અધિકારી સાહેબને અને મહેરબાન કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છે. અને આવી કોઈ ઘટના બને તો ત્વરિત તેના પગલાં લેવામાં આવે અને તેમની ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગણી.